બીઆરટીએસ ડેપો પર આવીને બીઆરટીએસના જે ડ્રાઈવરો છે એની સાથે અને એમના જે અધિકારી છે એમની સાથે એક સંવાદનું આયોજન કરવામાં આવેલ છે આજે તેઓની સાથે ટ્રાફિકને લગતા જે કંઈ નિયમો છે એની એમને સમજ આપવામાં આવી છે ખાસ કરીને બીઆરટીએસ રૂટ પરથી પસાર થતી વખતે રેક સિગ્નલનો ભંગ ન થાય એની એમને સમજ કરવામાં આવી છે તેમજ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવા પણ એમને સમજ કરવામાં આવી છે ખાસ કરીને વધુ સ્પીડે વાહન ચલાવવું નહીં તે એને માટે એમને જે ચર્ચા કરી તો એ લોકોએ પણ આશ્વાસન આપેલ છે કે સાહેબ અમે ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરીશું અને ઝીરો અકસ્માત થાય એ રીતે દરેક ડ્રાઈવર આખા વર્ષ દરમિયાન ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ કરશે